ચાલ પિયુ, જલ્દી કર. હજી તું તૈયાર નથી થઈ? બૂટ નથી પહેર્યા હજી?
બીજો બૂટ પહેરાતો જ નથી.
ચાલ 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 ચાલ, હું તને પહેરાવું ફટાફટ. ચાલ, સ્કૂલની બસ આવી જશે. ચાલ પિયુ, જલ્દી કર, બસ આવી જશે. જો બસ આવી ગઈ. લે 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 લે. ઓકે. ભૂખ લાગી છે તને? હે? ચાલ, તને જલ્દી જલ્દી ખાવાનું ખવડાવું.
મમ્મી, જલ્દી કરો, મને બહુ ભૂખ લાગી.
હા, લાવું છું. હા બેટા, હમણાં જ લાવી તારા માટે જમવાનું.
મમ્મી, મને બહુ ભૂખ લાગેલી છે.
હા બેટા, પણ હાથ પગ તો ધોઈ લે તું.
ના, મને બહુ ભૂખ લાગેલી.
સારું સારું સારું, હું લાવું. હા, ચાલ લાવું. અરે બેટા, હા હું લાવું છું, તું જરાક શાંતિથી બેસ તો ખરી.
મને પહેલા બહાર ખાવા દો.
માં શું કરાવ્યું ટીચરે આજે? મજા કરાવી ટીચરે?
હા, મેં ટીચરે તો હે ને મને હે ને રમાડ્યા.
હે, ટીચર ખીજવાતા તો નથી ને તમને?
ના.
રમાડે છે ને? સારું સારું.
સારા ટીચર છે.
મારી દીકરી બહુ ડાહી છે. હું તને પછી સાંજે મેગી બનાવી આપીશ. હા, હમણાં તું આ ખાઈ લે. હા.
ના મમ્મી, હું રમવા જાઉં છું.
ના ના ના, થોડું ખાઈ લે, થોડું.
ના ના, હું રમવા જાઉં છું.
હે, બહુ તાપ છે. અરે બેટા સાંભળ, બહુ તો ગરમી છે, સાંભળ.
ના.
અરે બેટા સાંભળ તો ખરી, બહુ ગરમી છે, બહુ તાપ છે, ક્યાં જાય છે બેટા? સાંભળ ને, ક્યાં ગઈ? પિયુ બેટા, ચાલ તું નાસ્તો તૈયાર છે, નાસ્તો કરી લે.
ના મમ્મી, મારે મોડું થાય છે કોલેજ જવાનું.
બેટા, નાસ્તો કરીને જવાનું, ભૂખ્યા પેટે નહીં.
તો શું મમ્મી, તમે પણ, મારે હવે મોટી થઈ ગઈ છું હું.
આ છોકરી પણ હાવ.
બેટા અર્ચના,
હા બોલો પપ્પા.
પીયુ ક્યાં છે?
પિયુ કોલેજ ગઈ છે.
બધું હેમખેમ તો છે ને?
બધું બરાબર છે.
આપણે એક વાત કરવી છે.
હા બોલો ને.
મેં એને એક છોકરા સાથે ફરતા જોઈ છે.
શું વાત કરો છો? ના હોય પપ્પા.
આપણે એને પિયુને વાત કરવી પડશે.
ચોક્કસ કરીએ પપ્પા.
દાદા, તમે ક્યારે આવ્યા?
ઊભા થઈ જાઓ.
ઊભી રે, ક્યાં ગઈ હતી?
અરે મમ્મી, શું મજાક કરે? કોલેજ ગઈ હતી.
સાચું બોલ, ક્યાં ગઈ હતી?
કોલેજ જ ગઈ હતી મમ્મી.
Yes. Second.
થયું? કેમ આટલો બધો ગુસ્સો કરે છે?
સાચું કે એ છોકરો કોણ હતો?
બેટા, એ છોકરા સાથે મેં તને ફરતા જોઈ છે.
મમ્મી, એ છોકરો ખૂબ સારો છે અને અમે એકબીજાને પ્રેમ કરીએ છીએ.
પ્રેમ? હું તને કોલેજ ભણવા મોકલું છું કે પ્રેમ કરવા માટે મોકલું છું?
બેટા, તું જાણે છે એ છોકરાને? એક નંબરનો આવારા અને નરસડી છોકરો છે.
મમ્મી, એવું કંઈ નથી. એ છોકરાને હું ઓળખું છું, મને ખૂબ પ્રેમ કરે છે અને અમે એકબીજાને મેં લગ્ન કરવાના છીએ.
લગન? જોયું પપ્પા, આ લગનની વાત કરે છે.
અર્ચના બેટા, તું શાંતિ રાખ.
તું બેટા અંદર જા.
બેટા,
રોલિંગ.
બેટા, એ જુવાન છોકરી છે, કઈ આડું અવળું પગલું ભરી દેશે તો.
તો પપ્પા, હવે આપણે શું કરીએ? આપણે આમ એમને એમ તો એની સાથે નહીં જવા દેવાય આપણાથી એને.
બેટા, એને હવે આપણે સમજાવવું પડશે.
આવવામાં?
અરે, ઘરે ખબર પડી ગઈ છે આપણી.
કેમ, ઘરે કઈ રીતે ખબર પડી?
એ મારા નાના આપણને ક્યાંક જોઈ ગયેલા છે.
તો હવે?
હવે મારું કોલેજ જવાનું ને બધું બંધ કરાવી દીધું છે.
હા, માટે તું સાડી પહેરીને આવી. સાડી પહેરીને કેમ આવી?
હા, એ માટે મારા ફ્રેન્ડ
પપ્પા કેમ આવ્યા?
કેમ કપલ.
કરે છે ને?
હા
જિંદગીભર મારો સાથ આપશે ને?
હા,
તો પછી એક જ રસ્તો છે, આપણે ભાગી જઈએ.
બોલ ને.
આપણે ભાગી જઈએ, બરાબર ને?
ભાગી છે, હું આવી ગઈ.
આવી ગઈ મારી દીકરી?
હા મમ્મી,
કેવી રહી ફ્રેન્ડની એન્ગેજમેન્ટ?
ખૂબ એન્જોય કર્યું મમ્મી.
ઠીક. પપ્પા, હવે આપણે આનું શું કરીએ? આજે રિંગ પહેરીને આવી, કાલે મંગળસૂત્ર પહેરીને આવશે. આનું શું કરવું તે જ ખબર નથી પડતી પપ્પા.
બેટા, તું ચિંતા ના કર, મારા પાસે એવો માણસ બેઠો છે ને કે એ છોકરાનો હું હાથ ટાંટિયા તોડાઈ નખાવીશ.
પણ પપ્પા, પોલીસ?
અરે, પોલીસની ચિંતા તું નહીં કર. આ તારો બાપ છે ને બહુ પહોંચેલ છે, તને ખબર છે ને?
ઠીક છે પપ્પા, તમે જેમ કહો તેમ જ કરીએ આપણે.
કેશ પડ્યા છે?
હા પપ્પા, પાંચેક લાખ રૂપિયા પડ્યા છે.
તો ચાલ, એ પાંચ લાખ રૂપિયા લઈ લઈએ અને પેલા ટપોરીને આપીને એનો કઈ રસ્તો કાઢીએ.
ઠીક છે પપ્પા.
શું છે?
હા, બોલો ને.
મારે એક કામ છે.
શું કામ છે?
એ તારે જાણવાની જરૂર નથી. તારી કિંમત બોલ.
શું કરવાનું છે?
મારે એક જણાના હાથ ટાંટિયા તોડવાના છે.
પાંચ લાખ થાય.
ઓકે.
ઓકે શેઠ, થઈ જશે.
ઓકે તો એટલે કહેજે છે. આમાં ઝૂમ લેજે. થઈ ગયું.
એ રમ્યો,
ક્યાં લઈ જાય છે મને?
ઓકે.
આ તમારી છોકરી સોંપી, પેલાના ટટિયા ભાગી નાખ્યા, આપણું કામ પૂરું. બરાબર? તમે સંભાળો એને, તમે જાણે તમારું કામ જાણે.
ઓકે.
તને ના પાડેલી હતી કે એ નાલાયક છોકરાને તારે મળવાનું નથી, તો તું કેમ મળવા ગઈ હતી એને? હે, અમારું કેવું તારે નથી માનવું કેમ ને?
પણ પણ મમ્મી મારી મમ્મી મારી વાત તો સાંભળ.
શું સાંભળું, શું સાંભળું, હે, શું સાંભળું?
એ છોકરા વગર હું નહીં જીવી શકું.
નહીં જીવી શકે તો મરી જા, જા.
ધીમે આવજે. ઓકે. હલો, હા બોલ.
હાલો પ્રીત, મને અહીંથી લઈ જા. આપ મમ્મીને નાના આપ તને મારવાની સાજિશ કરી રહ્યા છે.
શું વાત કરે છે?
હા, તું મને અહીંથી લઈ જા.
કંઈ નહીં, તું તું ફિકર નહીં કર, હું બહાર આવીને તને ફોન કરું છું એટલે બહાર આવ.
હા ઠીક છે.
ઓકે.
પીયુ ક્યાં જાય છે બેટા?
મમ્મી, મારી ફ્રેન્ડનો ફોન આવ્યો છે ને મળીને આવું.
જલ્દી આવજે હા બેટા. આવી ગઈ બેટા?
હા મમ્મી.
બેટા પાણી લાવજે ને જરા.
હા મમ્મી આપું.
લ્યો મમ્મી પાણી.
જો, હા,
ઉઠો, કહું છું ઉઠો. આમ જોવો તો કેટલા વાગી ગયા, નવ વાગ્યા. અરે હું છોડું.
ભલે વાગે ચાર તો ગયો કીધા.
અરે કઈ શરમ આવે છે?
અરે યાર, આટલું રોમાંસ યાર. ચલો ભાઈ, ચલો.
તો જલ્દી કરો, મારે નાવા જવું છે. હજી નથી ઉઠ્યા તમે? આમ જોવો તો અગિયાર વાગ્યા છે, ઉઠો.
ચાલુ નથી કરવાનું.
હમ હમ
બસ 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 બસ.
હમ હમ હા, તો ચા લઈને બહાર આવે છે.
હજી તમે નાયા નથી?
ઓ ચા.
જાઓ નાઈ લ્યો. લ્યો પેલા ચા પી લ્યો.
અરે જાનું, નાવાની શું જરૂર છે?
અરે પેલા ચા પી લ્યો. જો
કદાચ આ બાજુ ફરતા તમને ખ્યાલ આવે.
હા જાનુ.
એવું હોય તો આવો, અમે પાર્સલ લઈને
અરે છોડો, કામ કરવા જાવ. શું આખો દી રોમાંચ રોમાંચ? લ્યો આ ટિફિન અને કામ પર જાઓ. જાઓ જાઓ જાઓ
અરે પણ રોમાંચ તો કરવો પડે ને.
જાઓ.
હા, બસ એ.
આવ્યો હારું.
ચાલો હવે કામ પર.
કામ પર જ નીકળ્યો છું. તો અમે તારા બાપા કઈ દેવાના તો છે નહીં, કામ જ કરીને.
ચાલ.
પિયુ, પિયુ બેટા, જોયું ને, તને ના પાડી હતી ને નાલાયકની સાથે લગ્ન કરવાની? જોયું આજે તારી પરિસ્થિતિ શું છે?
ઓકે.
લે બેટા, પાણી પી લે, છાની રહી જા. કેવું ચાલે છે બધું? બરાબર છે? તને બધું લઈને ગઈ હતી તે ક્યાં છે બધું?
મમ્મી, બધું મારી પાસે જ છે.
બધું તારી પાસે જ છે?
હા.
તો પછી તારે કામ કેમ કરવું પડે છે? બધું સારું તો છે ને? એ તને
હા મમ્મી, સારું છે. મારા ઘરવાળો પણ સારો માણસ છે.
સારી રીતે રાખે તો છે ને?
હા મમ્મી.
સાચું બોલે છે તું?
હા.
પપ્પા, હવે આપણે શું કરીએ?
બેટા, જે થવાનું તે થઈ ગયું. હવે આપણે એ છોકરાને બોલાવીએ.
પણ પપ્પા, એ છોકરો ગરીબ છે, અમીર છે, શું જાતનો છે, ક્યાંનો છે, આપણને કંઈ જ ખબર નથી, તો આપણે શું કરીએ?
બેટા, એ ગરીબ હોય કે ગમે તે હોય, હવે એને આપણા બિઝનેસમાં લઈ લઈશું. અર્ચના બેટા, પીયુ આવી ગઈ છે.
હા પપ્પા.
એને જ કરવાનું છે. હા, વિચારવાનું.
ચાલો.
કેમ છે બેટા? કેમ છો બેટા? દીકરી જમાઈ આવ્યા છે, એના માટે ચા પાણી. બરાબર છે.
લે બેટા. લો જમાઈ.
ચાલો મમ્મી, તો હવે અમે નીકળીએ.
ના ના જમાઈ, તમારે ક્યાંય જવાનું નથી, તમારે અહીંયા જ રહેવાનું છે. હું પણ એકલી છું, પપ્પાની પણ ઉંમર થઈ ગઈ છે, એટલે તમારે ક્યાંય જવાનું નથી.
હા બેટા, હવે મારી ઉંમર થઈ ગઈ છે, આ બિઝનેસ હવે તારે જ સંભાળવાનો છે.
ઠીક છે.
સુખી થાઓ.
નાના લઈ ચાલો.
ના મમ્મી, મારે પૈસાની શું જરૂર છે?
આ તો સગુનના પૈસા છે બેટા, લેવા પડે.
હમ. ઓકે, ફ્રેમ આઉટ થઈ જાય.